જવાન જય કિસાન મિત્રો. કમલેશભાઈ તુવેર રાપલવા આવ્યા. જો આ રીતે તુવેર રાપલવાનું કામકાજ ચાલે. પેલો ઢહડો ગયો, એનું કારણ છે કે ખેતરમાં પાણી મૂકી દીધું, એનો એક મહિનો દિવસ ઉપર ગયો ના. આ રીતે જો કંઈક તુવેર રાપલે. ફાઇનલ પાછળ આપણે ઊભી ગયા મિત્રો. આ રીતે તુવેર રપલાય, તુવેર રપલાય મિત્રો. મસ્ત પડે જાય કે ઘટે નહીં એવી. જો આ રીતે ડૂસા ડૂસા કાઢી નાખે. આ બાજુ આપણો તુવેરનો ઢગલો પણ આવી ગયો. અત્યારે આ રોડ ઉપર નાનું એવું કરવું પડશે વરવાનું. ઓલી પર બે કાયરું પાડી નાખીએ આપણે. ફાઇનલ બહુ મસ્ત રપલાતી છે. આ ફોરી લાગે હો કમા. જો આ રીતે ફાઇનલ શરૂઆત કરીએ અમે. એક હાર અહીંયા આપી દઉં છે, એક આને ચાર પાંચ ઓલી કોરા રાખીએ. તો જોઈએ કેટલું રપલાય ને ક્યારેક રપલાય મિત્રો. હવે ચારો કાયરું રહી છે. આ રીતે બહાટી બોલે, જોઈ લો. મસ્ત રપલાણી તુવેર. આ થઈને ચાર આયર રહી હવે, નહીં તો ફિનિશ થયું. આ બાજુ ભેગી કરે. જો મિત્રો, અટાટી બોલે રે ટ્રેક્ટર ને ભાઈ ગમગમાટી હો, કે ઘટે જ. જો તુવેર રાપલવાનું જોરદાર કામકાજ. વાહ ભાઈ વાહ, ધ્યાન રાખવું પડે હો બા કમલેશભાઈ, અમને ઉતમાં નાખી દે. આ બાજુ જો ભેગી કરે રોમાને, ખરીનો વિભાગ છે ત્યાં. અને આપણે ટૂંકમાં ટ્રેક્ટરની પાછળ ઊભા. હવે એક આ આયર અને બે આયર અહીં, ટોટલ ત્રણ આયર રહી, નહીંતર રપલાઈ જાય, ફિનિશ થાય રાપલવાનું કામ ને ધબધબાટી બોલે ભાઈ ટેપની. જોઈ લો કમલેશભાઈની, કાઢી નાખી ગયેલા કંઈક લાગે રાપમાં. વાહ ભાઈ વાહ, પાછું મૂકી દીધું. પસાટે થોડીક બરી ગઈ હતી તુવેર, એટલે આ રીતે આ આછી પારવી છે અને બગલાવા એ જો મોજ કરે. જોઈ લો મિત્રો, હબ હબાટી ને ગમગમાટી. તો ચાલો મિત્રો, તુવેર કાઢવા હો. ટ્રેક્ટર છે ફાર્મટ્રેક હો, કંઈ ઘટે નહીં. હાલો મારા વાલા હાલો, પડે જાય હો, પણ બગડાટિયું બોલે, બગડાટિયું બાકાજી. ફાઇનલ જો આપણે અહીં રપલાઈ ગયું અને આપણે બીજી વાડીએ સીંડું છોડવા ભાગી ગયા ને આ બાજુ છોકરા મોજ કરે. જો તો ખરા, બરધું બરધું લઈને કોક સાયકલ ફેરવે, કોક બરધું રાય. એ જય માતાજી કલાક. વાહ ભાઈ વાહ, મોજે મોજે હાલે. હાલો મિત્રો, તો આપણે નીકળીએ પેલી વાડીએ સીંડું છોડવા માટે. ફાઇનલ મિત્રો, આપણે ફાઇનલ સીંડું ખોલી નાખ્યું. આ રોજનો ત્રાસ છે, એટલે જો આ તારના છ હાથ ભરડીએ ને હાડીને એવું બાંધી ગયેલું હતું ને હવે આપણે આ છે ને તુવેર રાપલવાની ટૂંકમાં છે, વાં તો રપલાઈ ગઈ. તો ચાલો મિત્રો, આપણે વર્ગી જઈએ હવે અહીં તુવેર રાપલવા. અહીં કેટલોક ટાઈમ થાય જોઈએ, 5 ને પાંચેક મિનિટ જેવી થઈ અને બગડાબાટી બોલાવે કમલેશભાઈ. મિત્રો, અહીં બેહવાનો પ્રશ્ન છે ટૂંકમાં. ઢરિયા જો આ રીતે મોટા થાય.
મોટા મોટા ઢરિયા નીકળવા વર્ગી ગયા ને, તો કમલેશભાઈ કે સ્વેચ્છા ગરેડો ઉતાર નાખી એમ કંઈ. તો શરૂઆત કરીએ. ઓલી હારમાં કમ્પ્લીટ આવેલું હતું, પણ આમાં જરાક ધરિયું જો આ રીતે વધારે મોટું પડવા વર્ગી ગયું. તો અહીંયા હવે શરૂઆત કરી દીધી, બે હાર કાઢી લીધી. હવે 9 કાઢ જેવું બાકી છે, 9 10 ઓલા 11 કાઢ જેવું. તો પાછા વર્ગી જાય આગળ કમ્પ્લીટ કરી લે પછી જોઈએ શું થાય. હવે ગરેડા નીચે ઉતાર્યા, આ રીતે ગરેડા નીચે ઉતારવાનું કામકાજ કરે કમલેશભાઈ. બગલા હોય મોજ કરે હો ભાઈ. આવો લા. ચાલો મિત્રો, પછી ચાલુ કરીએ આપણે પાછો. ફાઇનલ મિત્રો, એક હાર બાકી રહી, ફિનિશ. આ રીતનું કારણ કે કાંઈ બહુ હાર્ડ થઈ ગયું, ઢેફા પણ વધારે પડે, ખેંચાઈ ગયો હારો. તો આ રીતે જો ત્યાં તમારી જાર્યું છે, 5:45 જેવું થયું. ધીરે ધીરે કાઢીએ પણ કવરાવે બહુ. જો આ રીતે સડી જાય માથે. હવે કંઈ પૂરું થાય જોઈએ આપણે મિત્રો. ફાઇનલ મિત્રો, આપણે વાડીએ પણ તુવેર રપલાઈ ગયા. છેલ્લી હાર છે, જોઈ લો. દી અથમાની ફૂલ તૈયારી છે. આ છેલ્લી હાર પૂગી જાય એટલે કામકાજ થઈ જાય પૂરું. તો આજે આપણું આ કામકાજ હતું તુવેર રાપલવાનું મિત્રો. તો હેઠે પૂગી ગયા ફાઇનલ. આખું ફિનિશ. અત્યારે રિવર્સમાં લીધું કમલેશભાઈ ટ્રેક્ટર. એક આ થોડું જોઈ દબાવી દીધો. હવે આ પારો વીખી નાખ એટલે પતે. માર દેવો ને એમાં. આ ઉભાર છે આપણે, ઊભો રહી જાય ભાઈ. ત્રુવેલ રપલાઈ ગઈ ને જો આપણો જેલો સુભાર હતો ને એમાં જો કમલેશભાઈ રાપ મારી દીધી, ઓલી વાકી જે આવે ને આપણે યુ આકારની. જો તો એ કામકાજ તો આપણું જો આજનો આ તુવેર રાપલવાનું બે ખેતરમાં. વીડિયો પૂરો કરીએ મિત્રો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.